આઝાદ થયાને કેટલાય વર્ષો વીતી ગયા, પણ મારી દૃષ્ટિએ આઝાદી બે પ્રકારની હોય છે. એક તો રાજકીય આઝાદી અને બીજી આર્થિક આઝાદી. રાજકીય આઝાદી હોય પણ જો આર્થિક આઝાદી ના હોય તો એ દેશ અથવા એ પ્રજા લગભગ અડધી ગુલામ જેવી કહેવાય. કારણ કે આપણું અર્થતંત્ર જો દુર્બળ હોય તો બીજાના ખભા ઉપર હાથ મૂકીને આપણે જીવતા રહી શકીએ. એટલે ઘણા વર્ષોથી ભારતના અર્થતંત્રને બહુ મોટી હાનિ પહોંચી રહી હતી, કારણ કે આપણો નિકાસ ઓછો અને આવક વધારે, એટલે જે હુંડિયામણ જોઈએ તે હુંડિયામણ પૂરતું આપણને મળી રહેતું ન હતું. આપણા યોગ્ય પ્રધાનમંત્રી ભાઈ શ્રી નરેન્દ્ર મોદીએ આ આજની પરિસ્થિતિમાં એવી એક આહલેખ જગાવી છે કે હવે આપણે એટલો નિકાસ કરીએ કે આપણને આવકમાં આપણું હુંડિયામણ ખર્ચાઈ જાય નહીં. તેના માટેનો સીધો સાદો અને સરળ ઉપાય એ છે કે લોકો વધુમાં વધુ સ્વદેશી ઉત્પાદન કરે અને સ્વદેશી વસ્તુઓ વાપરે. આપણી જે જરૂરિયાતની વસ્તુઓ છે તે બધી જો આપણે જાતે ઉત્પાદન કરીએ અને એ જ ઉત્પાદનને જો આપણે વાપરતા થઈએ તો આપણું વિદેશી હુંડિયામણ પરદેશ જતો અટકી જાય અને આપણી જે રાષ્ટ્રની જે સમૃદ્ધિ છે એ દેશની સમૃદ્ધિ દેશમાં જ રહી જાય. આ દિશામાં છેલ્લા 10-15 વર્ષમાં બહુ મોટું કામ થયું છે. હવે આપણી કાર ગાડીઓ દેશમાં બને છે, વિમાનો પણ દેશમાં બનવા લાગ્યા છે, ટેન્કો પણ દેશમાં બનવા લાગી છે અને બીજી બધી ઘણી વસ્તુઓ દેશમાં જ બનવા લાગી છે. તો મારી આપ સૌ પ્રજાને નમ્ર વિનંતી કે તમે જીવન જરૂરિયાતની જે કંઈ વસ્તુઓ હોય, કદાચ થોડી મોંઘી હોય, કદાચ એની ક્વોલિટી થોડી ઉતરતી હોય, તો પણ પહેલાં મેડ ઇન ઇન્ડિયાને ચાન્સ આપો. જો તમે સ્વદેશી વસ્તુ વાપરશો તો આ પરદેશી ગુલામી આપણી ઓછી થઈ જશે અને મટી જશે. એટલે મારે આપ સૌને નમ્ર વિનંતી કરવાની કે જે જીવન જરૂરિયાતની નાની મોટી બધી વસ્તુઓ બને ત્યાં સુધી દેશમાં ઉત્પન્ન થયેલી હોય એ જ વાપરવી, એટલે દેશના માણસોને મજૂરી મળે અને દેશનું મૂડીરોકાણ દેશમાં જ થાય, એ જ અભ્યર્થના.
ભારત.